નમસ્કાર બાળ દોસ્તો, હું Kanu Sagar, Kanu Sagar ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. બાળ દોસ્તો, તમને જરૂરથી આ ચેનલના દરેક વિડીયો ઉપયોગી બનતા હશે. તો આ પાઠની તરફ વધીએ પહેલાં નવા કોઈ આ ચેનલ ઉપર આવેલા છે તેઓને અને જે જોડાયેલા છે તે એક નમ્ર વિનંતી કે તેઓ આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલે નહીં, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન પણ મળતા રહે. ચલો વધીએ આપણે પાઠ સાત, હરિ ઘરે આવોને. ખૂબ સરસ મજાનું કાવ્ય છે. આજે આપણે એના સ્વાધ્યાય સમજૂતી જોઈશું. વાતચીતમાં પહેલો પ્રશ્ન, તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વળાવવામાં આવે છે? અમારે ત્યાં રોજ સવારે શેરી વાળવામાં આવે છે. તે ઉપરાંત તહેવારો હોય, કોઈ મેળાવડા હોય કે કોઈ ખાસ પ્રસંગ પહેલાં પણ શેરી સવાર અને સાંજે વાળવામાં આવે છે. બે, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે, કેમ? મને મારા ઘરે મહેમાન તરીકે સગા સંબંધીઓ, મિત્રો અને શિક્ષકોને આમંત્રણ આપવાનું ગમે છે. સગા સંબંધીઓ આવે ત્યારે પરિવાર સાથે મળવાની મજા આવે. મિત્રો આવે ત્યારે હસવા રમવાની, વાતો કરવાની અને સાથે રમવાનો આનંદ મળે છે. શિક્ષકો આવે તો તેમના માર્ગદર્શનથી કંઈક નવું શીખવા મળે છે અને મહેમાન આવે ત્યારે ઘરનું વાતાવરણ ખુશનુમા બને છે અને સૌ સાથે મળીને આનંદ અનુભવે છે. ત્રણ, મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? અમે મહેમાનને ફોન કરીને, રૂબરૂ મળીને, ખાસ પ્રસંગોએ કંકુતરી મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચાર, મહેમાન આવવાના હોય તે પહેલાં તમારે ઘરે કેવી તૈયારી કરવામાં આવે છે? બાળ દોસ્તો, તમારે ત્યાં મહેમાન આવતા હશે અને આવી રીતે તૈયારી પણ થતી હશે એ વિચારીને પણ તમે લખી શકો છો. જ્યારે અમારા ઘરે મહેમાન આવવાના હોય ત્યારે અમે ખૂબ ખુશ થઈએ છીએ. સૌપ્રથમ ઘરમાં સારી રીતે સફાઈ કરી કરી નાખવાની હોય છે. ઘરની સફાઈ કરીએ છીએ, સુંદર રીતે બધું સજાવે છે. મમ્મી ખાસ સ્વાદિષ્ટ ભોજન બનાવે, શાક, પૂરી, મીઠાઈ, મહેમાનોને ગમતું કંઈક ખાસ પણ એ બનાવવામાં આવે છે. મહેમાનોને જમવા માટેના નવા વાસણો કાઢી રાખીએ છીએ. જો મહેમાન રોકાવાના હોય તો તેમને સૂવાની જગ્યા પણ તૈયાર કરીએ છીએ.
પાંચ, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે? અમારા ઘરે મહેમાન આવ્યા પછી સૌપ્રથમ તેમને આવકારો અને પાણી આપવામાં આવે છે. તેમની સાથે સ્નેહભરી વાતો કરવામાં આવે છે. મહેમાનને ચા પાણી આપવામાં આવે છે. જો તેઓ રોકાવાના હોય તો તેમના માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. જમવા માટે વિવિધ વાનગીઓ પણ બનાવવામાં આવે છે. જો મહેમાન રાત રોકાવાના હોય તો તેમના રહેવા માટે ઘરમાં વ્યવસ્થા પણ કરવામાં આવે છે. છ, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે મને નાના મોટા કામો સોંપવામાં આવે છે. ઘરની સાફ સફાઈમાં મદદ કરવી, પાણી આપવું, ચા આપવી, ખુરશી ગોઠવવી, બહારથી કંઈ લાવવાનું હોય તો તે લાવી આપવાનું, મહેમાનોને ચા નાસ્તો કે જમવાનું પીરસવાનું કામ સોંપવામાં આવે છે. સાત, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ના ગમે? શા માટે? મહેમાન આવે કોને ના ગમે? હા, ગમે ને. મહેમાન આવવાના કારણે ઘરની ખુશીમાં વધારો થાય છે. નવી નવી વાનગીઓ બને. મહેમાન આવવાથી ઘરમાં હસી મજાકનું વાતાવરણ બને. નવી જાણકારી પણ મળતી હોય છે. અને તેમની સાથે આવતા મારી ઉંમરના કોઈ હોય તો તેની સાથે રમત રમી શકાય અને ગામની સારી જગ્યાએ પણ જઈ શકાય એ માટે. પ્રશ્ન બે છે, કોષ્ટક આપેલું છે. એમાં હેડિંગ છે શાના માટે, કાવ્ય નાયક કે નાયિકા શું શું કરશે આ આધારે, કવિતાના આધારે, ને તમારા ઘરે શું શું કરવામાં આવે છે એ આપણે જણાવવાનું છે. જેમ કે સ્વચ્છતા અને સુશોભન, એના માટે અહીંયા કાવ્ય નાયક જે છે કે નાયિકા એ શું કરે છે કે શેરી વળાવી સજ્જ કરશે અને આંગણામાં ફૂલ પથરાવશે. તો આપણે શું કરીશું? તો ઘરમાં સાફ સફાઈ કરવામાં આવે છે. રહેવા ઊંઘવાની વ્યવસ્થા, તો તેના માટે કવિતા પ્રમાણે ઉતારા માટે ઓરડો, નાનો માળ આપશે, ઊંઘવા માટે ખાટલો અને હિંડોળા ખાટ પણ આપવાની વાત છે. તો આપણે છે રહેવા માટે ઓરડામાં અલગ વ્યવસ્થા કરવામાં આવશે, સુવા માટે પલંગ અને ગાદલાની વ્યવસ્થા કરવામાં આવશે આવે છે. ટૂંકમાં દૈનિક ક્રિયાઓ માટે તો દા સવારમાં ઉઠીએ એટલે બ્રશ કરવું જોઈએ ને નાહવું જોઈએ. દાંતણ કરવા માટે દાડમ કે કરણની કુમળી ડાળી આપશે, નાહવા માટે કુંડિયામાં જમ જમનાના પાણી આપશે. જમના એટલે આપણી પવિત્ર નદી છે તે. આપણે શું કરીશું? આપણે ત્યાં શું કરવામાં આવે છે? તો કે દાંત સાફ કરવા માટે દાંતણ કે અથવા બ્રશ, ટૂથપેસ્ટ આ આપવામાં આવશે અને નાહવા માટે સાબુ, શેમ્પુ એવી વ્યવસ્થા કરવામાં આવશે. ભોજન પ્રબંધ માટે નાયિકા કે નાયક છે ભોજન માટે લાપસી અને સાકરીઓ કંસાર આપવાની વાત કરે છે. તો આપણે ત્યાં ભોજન માટે મીઠાઈ, ફરસાણ, શાક, રોટલી, દાળ ભાત, સલાડ, પાપડ, છાશ વગેરે બનાવવામાં આવે છે. મનોરંજન માટે આ કવિતા પ્રમાણે સોગઠી અને પાસાની જોડ આપવાની વાત છે અને આપણે આજના સમયમાં જો શક્ય હોય તો રમતો રમી શકીએ, વાતો કરી શકીએ, ટીવી જોઈ શકીએ અને લગભગ પછી તો શું હોય કે બધા પોતપોતાના મોબાઈલ લઈને બેસતા હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, આપેલી પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે જણાવો. એક અને બે એમાંથી ત્રણ બે ત્રણ ત્રણ ઓપ્શન છે. પહેલું, શેરી વળાવી સજ કરું ઘરે આવો ને. તો એમાંથી આ ત્રણમાંથી એનો ભાવ દર્શાવતું વાક્ય એટલે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે પધારો. બે, પોઢણ દેશું ઢોલિયો. અબકમાંથી એનો સાચો જવાબમાં છે કે સુવા માટે ખાટલો આપીશું. પ્રશ્ન નંબર ચાર છે, કાવ્ય પંક્તિ આડાવડી થઈ ગઈ છે, એને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખીશું. એક, જે તમે જોઈ શકો છો, દેસુ આવો લાપસી ભોજન ઘરે ને કંસાર દેસુ આવો સાકરીઓ દેસુ ને મારા ઘરે. આવું વાંચીએ તો ખ્યાલ આવે કે અહીંયા શબ્દો આડાવડા થઈ ગયા છે. ચલો ગોઠવીએ આપણે એના શબ્દો. ભોજન દેસુ લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરીઓ કંસાર મારે ઘરે આવો ને. બીજું છે, દાળમીને દાંતણ ઘરે દેશું આવો, કાંબ દેશું આવો ને દેશું કણેરી મારે ઘેર. તો એ શબ્દો આ આડાવડા છે. તો એનું જોઈએ કે દાંતણ દેશું દાળમી ઘરે આવો ને, દેશું દેશું કણેરી કાંબ મારે ઘરે આવો ને. પ્રશ્ન પાંચ, આ ફકરો છે એની જે શબ્દને નીચે લીટી દોરી છે એના બદલે માન્ય ભાષાનો શબ્દ વાપરવાનો છે અને ફકરો ફરીથી લખવાનો છે. ત્યાર પછી તમારે તમારી ભાષામાં નીચે દોરેલા લીટી દોરેલા શબ્દો છે એને તમારી ભાષામાં જે રીતે એ બોલાતા હોય એ શબ્દ મૂકીને એને ફરીથી લખવાનો છે. પહેલું આપણે માન્ય ભાષાનું કરીએ. ચલો, માન્ય ભાષાના ફકરાની અંદર જે શબ્દો છે નીચે લીટી દોરેલા એ શબ્દો આપણે સુધારશું. અમારા સાહેબ, માન્ય ભાષામાં સાહેબને સાહેબ કહેવાય. આઈવા એના બદલે આવ્યા એવું આવશે, બરાબર? અને કે અમારા સાહેબ આવ્યા નહોતા, અમે વિચારેલું કે સાહેબ આવી જાય, એના બદલે આવી જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે એના બદલે ત્યારે. દૂરથી સાહેબની ગાડી દેખાઈ, તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું એટલે આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને, એમને એટલે તેમને, એમને ફૂલ દીધું. પ્રાર્થના સંમેલનમાં તો મજા મજો પડી ગયો. મજો એટલે મજા, પડી ગયો એટલે ગયો. મજા પડી, હા.
મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતરું કાઢ્યું, એટલે જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખીચામાં એટલે ખિસ્સામાં નાખ્યું, એટલે નાઈ નાખ્યું એટલે નાખ્યું. પછી શોધાવ્યું એટલે પછી પછી નહીં શોધાવ્યું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. આ એના નીચે જે લીટી દોરેલા શબ્દો છે એને માન્ય ભાષામાં લખ્યું. હવે અહીંયા મારી બોલીમાં જે વપરાયેલા છે એ પ્રમાણે મેં લખ્યું છે. તમારે તમારા સ્થાનિક બોલી મુજબ લખવાનું છે. અમારા સાહેબ આયા નહોતા. અમે વિચારેલું કે સાહેબ આવી જાય તો ફૂલ દેશું. અમે ખૂબ રાહ જોઈ ત્યારે દૂરથી સાહેબની ગાડી દેખાઈ. તેઓ સાથે બીજું પણ કોઈ આવ્યું હતું. ઓહો, એ તો જાદુગર. અમે એમને ફૂલ દીધું. પ્રાર્થના સમયમાં તો મજા પડી ગઈ. જાદુગરે તો ટોપલીમાંથી કબૂતર કાઢ્યું ને એ કબૂતર પોતાના ખીચામાં નાખ્યું. પછી ગોતાયું તો મારા ચોપડાના થેલામાંથી જડ્યું. બરાબર ને બાલ દોસ્તો? તમે પણ તમારી સ્થાનિક ભાષાના શબ્દોનો ઉપયોગ કરીને લખજો. છ, ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. સોનેરી તો સોનેરી, સોનેરી કિરણ. રૂપું તો રૂપેરી, રૂપેરી વાસણ એવું આપણે કહી શકીએ. રાન, રાનેરી, રાનેરી બોર. ઝીણી, ઝીણેરી, ઝીણેરી રાઈ, એવો એનો સરસ મજાનો અર્થ થાય છે. સાતમો છે કે લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ. તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રોને સંભળાવો. બાળ દોસ્તો, અહીંયા મેં પ્રયત્ન કર્યો છે, તમે આનો સહારો લઈ શકો છો, પણ આ એક તમારા માટે જ, બાળ બાળ દોસ્તો માટે જ છે, એટલે તમે પ્રયત્ન કરો અને તમે જાતે બનાવો. વર્ગ વળાવી સજ કરું નિશાળે આવો ને, પાથરણા પથરાવું બધે દોસ્ત આવો ને. આટલા સુધી તો આપણને આપ્યું છે. એના પછી મેં મારે પ્રયત્ન કર્યો છે કે પ્રાર્થના રોજ ગવડાવું બાળ આવો ને, સાથે ગીતો નવા શીખવાડું ગાવા આવો ને, અવનવી વાતો સંભળાવું તમે આવો ને, ચિત્રોમાં કલર પૂરવા નિશાળે આવો ને, રમતા રમતા ભણાવું બાળ રાજા આવો ને, નવી નવી રમતો રમવા નિશાળે આવો ને. આ આપણે પંક્તિ લખી છે એમ તમે લખજો અને તમે તમારા મિત્રોને, પરિવારને અને એમને સંભળાવજો. વધીએ એમને આપણને વાત કરી છે તેમ ચાર પ્રશ્નો આપેલા છે, એમાંથી તમે રચેલી પંક્તિઓ કઈ કઈ હતી? તો ઉપરની બે પંક્તિઓ સિવાય, એટલે કે પ્રાર્થના રોજ ગવડાવુંથી લઈને છેલ્લે નવી નવી રમતો રમવા નિશાળે આવો ને, એ પંક્તિઓ મેં રચી હતી. બે, તમે એ પંક્તિઓ કોને કોને સંભળાવી? તો મેં એ પંક્તિઓ મારા મિત્ર અને શિક્ષકોને સંભળાવી. ત્રણ, તમારી પંક્તિઓ સાંભળીને કોને કોને મજા આવી? તો મારી પંક્તિઓ સાંભળીને મારા મિત્રો અને શિક્ષકોને મજા આવી.
ચાર, તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી શી મુશ્કેલી પડી? બાળ દોસ્તો, આ ત્યારે જ ખબર પડશે જ્યારે તમે જાતે બનાવશો, હે ને? તો આમાં જે પ્રાસ મેળવવાના હોય ને, એ પ્રાસ બેસાડવામાં આપણને ખૂબ મુશ્કેલી પડતી હોય છે. પ્રશ્ન નંબર આઠ, તમારા વિસ્તારમાં ગવાતું એક લગ્ન ગીત મેળવીને લખો. તો હું એમ માનું છું બાળ દોસ્તો કે તમારે તમારા મમ્મી છે, દાદી છે, એમને પૂછીને તમે જો લખશો ને તો ખૂબ આનંદ આવશે. મારા વિસ્તારમાં ગવાતું જે છે એ હું તમને દર્શાવું છું. લાલ મોટર આવી, લાલ મોટર આવી, ગુલાબી ગજરો લાવી, મારા બેની સાસરીએ લીલા લહેર છે. દશરથ જેવા સસરા તમને નહીં દે કાઢવા કચરા, મારા બેની સાસરીએ લીલા લહેર છે. કૌશલ્યા જેવા સાસુ તમને નહીં પડાવે આંસુ, મારા બેની સાસરીએ લીલા લહેર છે. રામચંદ્ર જેવા જેઠ તમને નહીં કરવા દે વેઠ, મારા બેની સાસરીએ લીલા લહેર છે. લક્ષ્મણ જેવા દિયર તમને નહીં જવા દે પિયર, મારા બેની સાસરીએ લીલા લહેર છે. સુભદ્રા જેવી નણદી તમને કામ કરાવશે જલ્દી, મારા બેની સાસરીએ લીલા લહેર છે. ઠીક છે, આ જેવા પણ રાગમાં ગાવાનો પ્રયત્ન કર્યો છે. હવે તમે તમારા વિસ્તારમાં ગવાતું લગ્ન ગીત જ હોવું જોઈએ, લખી જો, મેળવીને લખજો. પ્રશ્ન નંબર નવ, પ્રશ્નોના જવાબ લખો. એક, તમને આ ગીતની કઈ બાબત સ્પર્શી ગઈ, કેમ? આ ગીતની એટલે આ કાવ્યની. મને આ ગીતમાં મહેમાન પ્રત્યેનો આદર અને પ્રેમ સ્પર્શી ગયો. આ ગીતમાં મહેમાનને આવકારવાની રીત અને દરેક વસ્તુ પ્રેમથી આપવાની ભાવના ખૂબ જ સુંદર રીતે દર્શાવાઈ છે. કારણ કે આ ગીત મહેમાનને દેવ સમાન માને છે અને તેમની સેવા કરવાની વાત કરે છે. બે, નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? નાવણ એટલે કે નાહવા માટે, જમનાજીના નીર એટલે પાણી આપવાનું એટલે માટે કહ્યું હશે કારણ કે જમનાજીનું પાણી પવિત્ર માનવામાં આવે છે. મહેમાનને પવિત્ર પાણીથી સ્નાન કરાવવું એ આદર અને સન્માનની વાત છે, એ માટે. ત્રણ, વાલમના આવવા પહેલા શી શી તૈયારીઓ થઈ હશે? વાલમ એટલે આપણો વાલો પ્રભુ હરિ, એના આવવા પહેલા ઘર અને શેરીની શેરીને સાફ કરવામાં આવે છે, આંગણામાં ફૂલ પથરાવવામાં આવે છે, મહેમાનને રહેવા માટે ઓરડાને મેડી તૈયાર કરવામાં આવે છે.
ચાર, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા થશે? વાલમ આવ્યા પછી તેમને દાંતણ કરવા દાડમની કણેરી કાંબ આપવામાં આવશે. નાહવા માટે જમનાજીના નીર આપવામાં આવશે. ભોજનમાં લાપસી અને કંસાઈ પીરસવામાં આવશે. રમવા માટે સોગઠી અને પાસાની જોડ આપવામાં આવશે. સુવા માટે ઢોલીઓ અને હિંડોળા ખાટ આપવામાં આવશે. આવી રીતે આગતા સ્વાગતા થશે. પાંચ, કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શી શી ઉમેરી શકાય? કાવ્યમાં મહેમાન માટેની તૈયારીઓમાં બીજી ઘણી બધી વસ્તુઓ ઉમેરી શકાય. જેમ કે મહેમાનને મીઠાઈ અને ફળ આપી શકાય, તેમના માટે મનોરંજનની વ્યવસ્થા એટલે ટીવી કરી આપી શકાય, એમને સાથે બીજી રમતો રમી શકાય, એમ બેસીને વાતો કરી શકાય, તેમને જરૂરિયાતનું ધ્યાન એટલે જે જરૂરત હોય એ પ્રમાણે એમને આપણે તૈયારીઓ કરી શકીએ. પ્રશ્ન દસ, છેલ્લો પ્રશ્ન છે, મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. બાળ દોસ્તો, પત્ર લેખનની વાત છે ત્યારે સૌથી પહેલાં હું તમને સરળ વાત કરું તો તમારે કેટલી બાબતો ધ્યાનમાં રાખવાની છે એ એક, તમારું પોતાનું સરનામું લખો, બીજું સંબોધન કરો, પછી હું તમને સમજાવતો જઈશ તે પ્રમાણે, પછી વચ્ચેના ભાગમાં પત્ર લખવાનો હેતુ હોવો જોઈએ અને અંતિમ હોવું જોઈએ અને તમારું નામ છેલ્લે હોવું જોઈએ. આટલું કરો એટલે ઘણું થઈ ગયું. ગુજરાતીમાં આપણે જમણી સાઈડ લખતા હોઈએ છીએ સરનામું અને છેલ્લે સમાપ્તિ છે એ. તો જોઈએ આપણે, મેં અહીંયા પત્ર લખવાનું તમારું જમણી સાઈડ લખ્યું છે કે તમારું નામ લખો, તમારું સરનામું અને તારીખ, આટલું તો લખી જ દો. હા, તમારું નામ એટલે તમારે જે કંઈ છે એ. પછી પ્રિય મિત્ર, મિત્રનું આપણે નામ લખવાનું છે. જો આ કૌંસમાં જે મેં કર્યું છે બાળ દોસ્તો, એ એમાં તમારે એ લખવાનું છે. આવું નથી લખવાનું કે કૌંસ કરીને તમારું નામ લખો, બરાબર ને? અહીંયા તમારું પોતાનું નામ લખવાનું. જુઓ તમે, એ પછી મેં એક અભિવાદન પછી લીટી લખી છે કે તારો પત્ર મળ્યો, વાંચીને આનંદ થયો, અહીં અમે સૌ મજામાં છીએ, આશા રાખું કે ત્યાં મજામાં હશો. આટલી વસ્તુ આપણે જ્યારે મિત્રને પત્ર લખતા હોય ને ત્યારે લખી જ નાખવી. મિત્ર, આજે મારે તને અમે કરેલી મહેમાન ગતિની મજા વિશે વાત કરવી છે, બરાબર? આ તમે કોઈ પણ પત્ર લેખન જે હેતુથી લખતા હોય ને એનું લખી શકો. હવેનું જે વાત છે ને એ આપણો હેતુ શું છે કે મહેમાન ગતિની મજા, તો એનું જ લખવાનું છે કે અમે પરિવાર સાથે મારા માસાના ઘરે ગયા હતા, તેમને અમારા સ્વાગતની બધી તૈયારીઓ કરી રાખેલી હતી. તેમને મળીને એકબીજાને આનંદ થયો. પહોંચતા જ અમે ગરમા ગરમ ગોટાનો નાસ્તો કર્યો. ત્યારબાદ સૌ સાથે મળીને આનંદની વાતો કરી. ત્યાર પછી હું અને મારા માસાના ભાઈ બહેન રમત રમવા લાગ્યા. પપ્પા અને માસા સાથે બેસીને વાતો કરી રહ્યા હતા. બપોરના ભોજન માટે અમે હોટલમાં ગયા, જ્યાં આનંદથી જમ્યા. બપોરે વાતો કરતા કરતા રમતો રમી. સાંજના સમયે અમે સૌ નજીકના ફરવાના સ્થળે ગયા, તે અમે ખૂબ મજા કરી. ફિર ફરીથી રાત્રે અમે પાઉંભાજી ખાવા માટે ફેમસ જગ્યા પર ગયા.
અને એ જમ્યા પછી ફિલ્મ જોવા માટે થિયેટરમાં લઈ ગયા. આમ અમે ખૂબ મજા કરીને બીજા દિવસે પરિવાર સાથે પોતાના ઘરે પાછા ફર્યા. સમાપ્તિ કરવાની છે કે તું પણ આવી રીતે મહેમાન બનીને ગયો હોઈશ. તું પણ મને પત્ર લખીને જણાવજે. તારા માતા માતા પિતાને મારા નમસ્કાર. તારો મિત્ર અને તમારું પોતાનું નામ અહીંયા આવશે, બરાબર ને? તો બાળ દોસ્તો, તમને આ જરૂરથી કાવ્ય સમજૂતી, સ્વાધ્યાય સમજૂતી સમજાઈ ગઈ હશે. તમને બધાને thank you. Video ગમ્યો હોય તો જરૂરથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નવા નવા વીડિયો મળતા રહે એ એમાં બધાએ જરૂરથી લાઈક કરતા રહેજો. મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.